મિત્રો, આજનો આપણો ત્રીજો ભાગ છે ખોટી મહેનત ના કરશો એનો. આગળના વિડીયોમાં જે આપણે કોમેન્ટો આપણે કીધું હતું કે આ ભાઈની ચેનલનું શું થશે, આગળ મોનોટાઈઝ થશે કે નહીં, જે તમે લોકોએ તમારા જે અભિપ્રાયો, તમારા અનુભવો આપણે શેર કર્યા હતા એનો આપણે બીજો ભાગ બનાવ્યો હતો. અને જે પણ હજુ જે લોકોના જે અભિપ્રાયો શેર તમે કર્યા છે એનો આપણો આ ત્રીજો ભાગ છે. અને તમે તમારા જે અભિપ્રાય મતલબ કોમેન્ટમાં અભિપ્રાયો શેર કરો છો એમાંથી મિત્રો છે ને દસ ટકા બીજા લોકોને ફાયદો થાય છે અને એક મોટીવેશન મળે છે. કેમ? કારણ કે કદાચ તમે મારા ઉપર ભરોસો ના કરતા હોય, પણ જે લોકો બીજા યુટ્યુબમાં કામ કરે છે, જે તમે લોકો છે આપણા સબસ્ક્રાઈબ મિત્ર, અને તમારો જે અનુભવ છે તમે શેર કરો તો બીજા લોકોને એક મોટીવેશન મળશે અને તમારી કોમેન્ટો વાંચશે અને તમારી કોમેન્ટો વાંચીને મિત્રો તમારી ચેનલની મુલાકાત લેશે કે આ ભાઈના ચેનલના કેટલા સબસ્ક્રાઈબ છે. એટલે ખાસ આપણો આજનો વિડીયો છે ત્રીજો ભાગ, અને તમારી જે કોમેન્ટો છે એ કોમેન્ટો આપણે આ વિડીયોમાં લેવાની છે. પહેલા નંબરના ભાગમાં આપણે વિડીયોની અંદર બનાવ્યા હતો કે આ ભાઈની ચેનલનું શું થશે, આ ટાઈપના વિડીયો છે. એમાં ઘણા બધા લોકોએ અનુભવો શેર કર્યા હતા. આજ સુધી ઘણા લોકો આવ્યા છે અને આજના વિડીયોમાં આવશે એનો આપણે ચોથો ભાગ પણ મિત્રો આપણે બનાવીશું. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. જે તમારા અભિપ્રાયો છે બધા લોકોને એક મોટિવેશન તરીકે મળે એનો આ વિડીયો છે. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને તમે પણ તમારા અભિપ્રાયો જે યુટ્યુબ રિલેટેડના છે તો ખાસ પહેલો વિડીયો જોઈ લેજો કે આ કયા ટોપિક પર આપણો આ વિડીયો છે અને પછી તમારા અનુભવો શેર કરજો. તો તમારી ચેનલની મુલાકાત આપણે આગળના વિડીયોમાં સો ટકા લઈશું ભાગ ચોથોમાં, અને તમારી ચેનલના જે કોમેન્ટ છે એ પણ આપણે એક બધા મિત્રોને મોટિવેશન મળે એ ટાઈપની ખાસ. તો ચલો આપણે આગળના જે આજના કોમેન્ટ બોક્સમાં જે જે લોકોની કોમેન્ટ હોય છે બધા લોકોના અભિપ્રાય અને અનુભવો આપણે આ વિડીયોમાં લઈ લઈએ મિત્રો. તો હલો મિત્રો, સ્વાગત છે આપણા આ નવા વિડીયો એટલે ત્રીજા ભાગની અંદર ખોટી મહેનત ના કરશો એનો ત્રીજો ભાગ છે. એમાં ઘણી બધા લોકોની કોમેન્ટો આવેલી છે. આમાં આપણે આગળ પણ ઘણા બધા મિત્રોની કોમેન્ટો લીધી હતી કે જે આગળ આપણે વિડીયો બનાવ્યા હતા એમાંથી જે જે લોકોના કોમેન્ટો તમારા જે અભિપ્રાયો તમે શેર કર્યા હતા એના ઉપર આપણે એક ઓલરેડી આગળ વિડીયો બનાવી લીધી છે. અને જે પાછળના વિડીયોમાં કોમેન્ટ આવેલી છે ને જે આગળના વિડીયોમાં કોમેન્ટો જે લોકોની આવેલી છે જે નવી એ લોકોને કોમેન્ટ આપણે આજે જોવાની છે કે એમના જે અનુભવો તમે જે શેર કરેલા છે તો એ કોમેન્ટો અને એમની ચેનલની આપણે મુલાકાત લેવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. જો કે આપણે ગઈકાલે વિડીયો મતલબ નહોતો બનાવ્યો, કારણ કે ગઈકાલે હું થોડોક બહાર જતો રહ્યો અને આપણી ટેકનિકલની વિડીયો પણ આજે નહોતી આવી, કારણ કે કાલનો સમય એવો હતો કે આપણી પાસે ટાઈમ હતો નહીં. સંજયને પરીક્ષા મતલબ હતી તો બહાર લઈને ગયો હતો. તો મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે આપણે આ ત્રીજો ભાગ બનાવ્યો છે. તો ત્રીજા ભાગની અંદર તમે જોતા હશો કે ખોટી મહેનત ના કરશો એનો ત્રીજો ભાગ છે. તો એમાં ઘણા બધા લોકોની કોમેન્ટોને જે અનુભવો છે એમને શેર કર્યા છે એ તમારી સામે લાવું છું, જેથી મિત્રો તમને ખબર પડે કે જે લોકોના જેમની પાસે અનુભવો છે એ લોકોએ શેર કર્યા છે તો મતલબ આપણને એ જાણવા મળે કે આપણે યુટ્યુબની અંદર જો કામ કરતા હોય, કારણ કે દરેક લોકોના અનુભવો અલગ અલગ હોય. મારી પાસે જે અનુભવો છે હું તમારી સામે શેર કરું છું અને એનો મતલબ શું છે હું તમને કહું છું કે કોમેન્ટ કરીને ખાસ જણાવજો, જેથી આપણા દરેક બીજા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે યુટ્યુબની અંદર આગળ કામ કરે. કારણ કે તમને એક વિશ્વાસ છે, કારણ કે તમે જે લોકોએ ચેનલ કયા ટોપિક પર મોનોટાઈઝ તમારી ચેનલ થઈ છે એ તમને વિશ્વાસ છે, બરાબર? એટલે તમે તમારા અભિપ્રાય અનુભવો છે એ કોમેન્ટ બોક્સમાં શેર કરી શકો છો અને આગળ પણ શેર કરતા રહેજો, જેથી તમારું નામ પણ આવશે, તમારી ચેનલનું નામ પણ આવે અને બીજા નંબરમાં બીજા લોકોને એક મોટીવેશન મળે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. ચલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. ચેનલની અંદર જે લોકો નવા છે તો યુટ્યુબ રિલેટેડ આપણી પાસે જે પણ નોલેજ છે, જે તમારા અનુભવ, જે મારા અનુભવ છે એ હું તમારા સામે શેર કરું છું. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો Technical Jay Goga Vlogs ને, અને યુટ્યુબ રિલેટેડ અન્ય માહિતી માટે આપણી મેઇન ચેનલ Technical Jay Goga છે. તો શરૂઆત કરીએ. તો એક કોમેન્ટ આવેલી છે, મારે તો એક વિડીયોમાં કોપીરાઇટ છે તોય થઈ ગઈ મોનોટાઈઝ. જો તો કોપીરાઇટનો મતલબ મિત્રો અલગ છે. કોપીરાઇટ ત્રણ પ્રકારની અલગ અલગ આવે છે. પહેલી તો કોપીરાઇટ ક્લેમ આવે છે જે મ્યુઝિકમાં આવે છે, બીજા નંબરમાં આવે છે કોપીરાઇટ સ્ટ્રાઇક જે વિડીયોમાં આવે છે, અને ત્રીજા નંબર છે કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક જે યુટ્યુબ તરફથી આવે છે. એટલે તમને કોઈ કોપીરાઇટ સોંગ તરફથી આવી હોય તો સોંગ તરફથી આપણને કોઈ કોપીરાઇટ યુટ્યુબમાં મળી છે તો આપણી ચેનલની અંદર કોઈ ઇફેક્ટ ના પડે, કાંઈ પણ તકલીફ ના આવે અને આપણી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે, બરાબર? બાકી તમને કોઈ સ્ટ્રાઇક મળેલી છે તો તમારી ચેનલ મોનોટાઈઝ નેવું દિવસ સુધી ના થાય, અને યુટ્યુબ તરફથી કોઈ તમને કમ્યુનિટી ગાઈડલાઇન મળી છે તો પણ આપણી ચેનલને મોનોટાઇઝેશન માટે અપ્લાય નથી કરી શકતા. બીજા નંબરની કોમેન્ટ છે જયેન્દ્રબા કિચન, તો ડેલી કોમેન્ટ છે, તો લાઈક હવે વિડીયો જોવાનો સમય મળ્યો, મતલબ ડેલી કોમેન્ટ કરે છે. અને જે આપણને કોમેન્ટ કરી હતી કે આપણે ચેનલ મોનોટાઈઝ થઈ છે તો એમની ચેનલ છે ને ઓલરેડી હજી કિશન, ચેનલનું નામ છે કિશન ટેચિંગ, શરૂઆત છે, એકસો ને ચુમ્માલીસ સબસ્ક્રાઈબ છે અને પંચ્યાસી વિડીયો ભાઈએ અપલોડ કરેલા છે, જોઈ લો અહીંયા. અને એમાંથી કોમેન્ટ આવી હતી કે મારે કોપીરાઇટ છે તો પણ ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ. તો ભાઈ કોપીરાઇટ અલગ અલગ હોય છે. હવે કોપીરાઇટ ક્લેમ આવેલી છે તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે અને કોપીરાઇટ ક્લેમ માત્ર મ્યુઝિકમાં આવી શકે છે. હવે આગળની કોમેન્ટ પણ આપણે જોઈ લઈએ. Gmail recovery same email O T P problem, please help me. તો પ્રોબ્લેમ એ છે કે તમારું જીમેલ અકાઉન્ટ અહીંયા ભાઈનું છે ને રિકવર થતું નથી, અને જ્યારે રિકવર કરવા જાય છે તો ઓટીપી છે ને સેમ, મતલબ જે અકાઉન્ટ આપણે રિકવર કરવાનું છે એની અંદર જ આપણો ઓટીપી જાય છે. તો ખાસ આપણે યુટ્યુબ રિલેટેડના વિડીયો સો ટકા બનાવીએ છીએ, પણ આ જીમેલ અકાઉન્ટ રિલેટેડ આપણને વધારે નોલેજ નથી. પણ હું દરેક સબસ્ક્રાઈબ મિત્રોને એક ખાસ વાત કરી દઉં કે આપણે યુટ્યુબર છીએ એટલે ખાસ નોંધ એ રાખવાની છે કે તમે જે યુટ્યુબ ચેનલ જે જીમેલ એકાઉન્ટમાં બનાવ્યું છે એ રિકવરમાં કોઈ દિવસ એડ ના કરતા, કારણ કે કદાચ આપણો આપણી પાસે એક જ ફોન છે, આની અંદર જ આપણું જીમેલ એકાઉન્ટ છે. કદાચ આ ફોન તૂટી જાય, ખોવાઈ જાય તો તમારે જીમેલ એકાઉન્ટ બીજા ફોનની અંદર ખોલવું છે તો તમારા માટે મોટામાં મોટી મુસીબત બની જશે. એટલે આ જે કોમેન્ટ કરી છે ભાઈએ કે Gmail recovery same to email O T P, તો આ પ્રોબ્લેમ બહુ મોટી છે ભાઈ, અને આની નોલેજ આપણને એટલી બધી ભાઈ નથી, કારણ કે આપણી ચેનલની અંદર હું દરેકને કહું છું જે નોલેજ આપણી પાસે છે એ તમારા સામે હું શેર કરું છું. બાકી હું તમને ખોટું કંઈ કહી ના શકું કે લાવો હું તમારું જીમેલ રિકવર કરી શકું. જો કે હું કરી શકતો હોય તો કદાચ ચાર્જ લઈને મિત્રો સો ટકા કરી શકું, પણ જેની નોલેજ છે જ નહીં તો હું તમને ખોટો દિલાસો કોઈ દિવસ આપીશ નહીં. એટલે આની કોઈ વધારે આપણને નોલેજ નથી, કારણ કે સેમ ટુ સેમ ઓટીપી જતો હોય તો આપણને એની વધારે નોલેજ નથી. પણ બાકી જે જીમેલ અકાઉન્ટ રિલેટેડ જેને ખૂબ અભ્યાસ હોય તો એ વ્યક્તિ કદાચ તમારું અકાઉન્ટ રિકવર કરી શકે છે. તો કઈ આઈડીમાંથી કોમેન્ટ આવેલી છે, હરેશ ગુરુ ગોસ્વામી તરફથી કોમેન્ટ આવેલી છે, ઝીરો સબસ્ક્રાઈબ છે, ખાલી કોમેન્ટ કરી છે જીમેલ અકાઉન્ટ માટે થઈને. આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ માહિતી આપી રમેશભાઈ. તો દેવકણ વ્લોગ્સ ચેનલનું નામ છે અને સત્યાવીસો બેના સબસ્ક્રાઈબ છે. જુઓ ને યાર, ચકલાએ બંધ નથી થતા. તો ખૂબ સરસ ભાઈ. આગળની કોમેન્ટ છે, આજનો વિડીયો પણ બહુ સરસ છે, મારી કોમેન્ટનો રિપ્લે તે આપ્યો આ રિપ્લે આપ્યો તે બદલ આભાર રમેશભાઈ. તો કોમેન્ટ છે ચામુંડા એડિટ એમ કે, ચાર હજાર ભાઈને સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, તો ધન્યવાદ. આપણી પાસે બને ત્યાં સુધી આપણે કહીએ છીએ કે આપણે દરેક ચેનલની મુલાકાત લઈએ, પણ જ્યારે ટાઈમ મળે ત્યારે. જો બે દિવસથી આપણે વિડીયો નહોતો બનાવ્યો, તમને ખબર છે ને, ટેકનિકલમાં પણ આજે વિડીયો મેં નથી નાખ્યો, એનું કારણ એક જ છે કે આપણને પૂરતો ટાઈમ નહોતો મળ્યો એટલા માટે. તો આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ માહિતી આપી રમેશભાઈ. તો S A C king Thakor double zero સાત, છસો ને તેત્રીસ ભાઈને સબસ્ક્રાઈબ છે, તેમાંથી <coughs> કોમેન્ટ આવેલી છે, તો ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે, મારા તો શ્રી પર્સનલ યુઝથી લેકિન શોર્ટ વાયરલ હો રહી હૈ, મતલબ મારે તો સિર્ફ પર્સનલ યુઝ છે, તો પર્સનલ એટલે કંઈ ખબર એમાં ના પડી. પંદર જ સબસ્ક્રાઈબ છે, રાકેશ શાહ લખેલું છે પર્સનલ યુઝથી, લખીને શોર્ટ વાયરલ હો રહે, તો બસ તમે ખુદ લખેલા હશે તો કોઈ ટેન્શન જ નથી. આ તો મેઇન પોઈન્ટ એ હશે કે આપણે કોઈ પણ વિડીયો બનાવતા હોય ને તો એની અંદર આપણી પોતાની મહેનત તો સાહેબ હોવી જ જોઈએ. તમારી પોતાની મહેનત તો ડાયરેક્ટલી તમે મ્યુઝિકમાં બધું યુટ્યુબ શોર્ટ ફીડને આપો છો તો તમે શું કમાણી કરવાના છો? કારણ કે જો શોર્ટ ફીડ લઈ જાય, એઆઈવાળા લઈ જાય, પછી તમારી પાસે બચે શું? ગૂગલ જે ટેક્સવાળા કપાઈને લઈ જાય તો આપણી પાસે બચે શું એમ? એટલે હું એવું માનું છું કે ભલે થોડા વ્યૂઝ મળે પણ એ આપણા પોતાના વ્યૂઝ મળે અને બધી અર્નિંગ આપણને મળે, એમ મારો કહેવાનો અર્થ એ છે મિત્રો. અને યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશનમાં પણ આપણને તકલીફ ના પડે. તો આગળની કોમેન્ટ જે ભાઈએ કોમેન્ટ કરી છે તો એમને રાકેશ શાહ ચેનલનું નામ છે, આમાંથી કોમેન્ટ આવેલી છે, ઓરિજિનલ કન્ટેન્ટ કે મારું લખેલું છે. આગળની કોમેન્ટ છે જય માતાજી ભાઈ. તો જય માતાજી. કલ્પના ગોસાઈ બારસો સબસ્ક્રાઈબ છે, તેમાંથી કોમેન્ટ આવી છે, તો જય માતાજી. અને જેમાં બે જ વિડીયો છે અને બાકીના બધા શોર્ટ વિડીયો છે, ખૂબ સરસ કહેવાય. અને ઓરિજિનલ રિયલ તમારા ખુદના કન્ટેન્ટ છે, બહુ સરસ વાત કહેવાય. તો આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારે ઇન્સ્ટાગ્રામ પર સારા વ્યૂ આવે છે, તો જો હું એ વિડીયો યુટ્યુબ પર અપલોડ કરું તો ચેનલ મોનોટાઈઝ થાય કે નહીં? તો નહીં થાય ભાઈ. તમે તમારા ખુદના ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો અપલોડ કર્યા છે, તમને મિલિયનોમાં વ્યૂઝ મળે છે અને તમે એવું વિચારતા હોય કે હવે ઇન્સ્ટાગ્રામથી વિડીયો ડાઉનલોડ કરીને આપણે હવે યુટ્યુબની અંદર અપલોડ કરવા છે કે આપણી ચેનલ મોનોટાઈઝ થશે, તો તમારી ચેનલ મોનોટાઈઝ નહીં થાય. મતલબ ગૂગલની નજર છે ને બધી જગ્યાએ હોય છે, તમને ખબર જ છે. ગૂગલની નજર બધી જગ્યાએ હોય મિત્રો, અને તમને ખબર છે જો તમારી કોમેન્ટ આવેલ છે એટલે મેન પોઈન્ટ એ છે મિત્રો કે તમે જે જગ્યાએ વિડીયો પહેલેથી અપલોડ કરો ને એટલે ગૂગલની નજર હોય છે, કોઈ પણ જગ્યાએ વિડીયો અપલોડ થાય એટલે ખબર પડી જાય કે કઈ જગ્યાએ આ વિડીયો યુઝ થયેલો છે, એટલે એ ચેનલ તમારી મોનોટાઈઝ નહીં થાય. અને આગળ લખ્યું છે કે કારણ કે તેમાં વિડીયો તો મારા ઓરિજિનલ જ હોય છે પણ ગીત એડ કરેલા હોય છે, સો ટકા ગીત પણ એડ કરેલા હશે ઇન્સ્ટાગ્રામથી, પણ એક વખત ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો અપલોડ થયેલો યુટ્યુબ ઉપર ચાલે નહીં. આ મારો ખુદનો મિત્રો અનુભવ છે, બાકી તમારી ઈચ્છાની વાત છે. અને જે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે આ અનુભવ મેં જે કીધો કે જે ઇન્સ્ટાગ્રામથી વિડીયો ડાઉનલોડ કરીને આપણે યુટ્યુબમાં નાખીએ તો મારો અનુભવ એ છે કે ચેનલ મોનોટાઈઝ નહીં થાય. તો જે પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણો વિડીયો જોતા હોય, જેમને અનુભવ હોય તો ખાસ તમારો અનુભવ શેર કરજો કોમેન્ટ બોક્સમાં. તો આવનારા વિડીયોમાં તમારી કોમેન્ટ આપણે સો ટકા લઈશું એમ. તો કોમેન્ટ આવેલી છે ધનસુર બાસડિયા ચેનલમાંથી, જોઈ લો ખાસ, અને આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્ર છે. તો આગળની કોમેન્ટ છે જય શ્રી કૃષ્ણ સિંગર આશા જોશી. તો ચલો આશા જોશી છે, સિંગર આશા જોશી તરફથી કોમેન્ટ આવેલી છે, તો ધન્યવાદ બેન.
તો આગળની કોમેન્ટ છે જય માતાજી પાલનપુર. તો ચેનલનું નામ છે એલી એસ શોર્ટ અને વિડીયો છે લોંગ પણ છે અને શોર્ટ પણ છે, અને શોર્ટ પણ વિડીયો ઓરિજિનલ છે અને ઘણા ખરા ઓરિજિનલ વિડીયો પણ નથી, બરાબર. એટલે ધ્યાન તમારે રાખવાની છે, બરાબર. આગળની કોમેન્ટ છે સ્ક્રીન રેકોર્ડિંગ તો આપો ખબર પડે. તો જો ભાઈ અહીંયા આપણી આ વિડીયો વ્લોગ્સ ટાઈપની છે, આમાં સ્ક્રીન રેકોર્ડિંગ ના હોય, આમાં તમને ખાલી જે કોમેન્ટ બોક્સ છે જેના નામ છે આમાં તમને સમજાવું છું. અને હવે છે ને યુટ્યુબમાં ઘણા બધા નવા નવા અપડેટ આવી ગયા છે. હવે સ્ક્રીન દેખાડીએ ને તો યુટ્યુબ તરફથી પોલિસી લાગુ પડે છે, એટલે મોટામાં મોટી પ્રોબ્લેમ છે. એક બાજુ સારી આપણને એક નોલેજ તમને આપતા હોય અને એક બાજુ યુટ્યુબવાળા આપણને છે ને કમ્યુનિટી ગાઈડલાઈન સ્ટ્રાઇક આપે, એટલે એના કારણે આપણે સ્ક્રીન નથી દેખાડતા. બાકી આપણી પાસે જે નોલેજ જે અહીંયા છે ને એ જ તમારી સામે હું અહીંયા જે વાંચીને કહું ને એ અંદર લખ્યું હોય એ જ કહું છું, આપણું ઘરનું ઉમેરીને હું તમારા માટે નથી કહેતો એમ. તો આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશભાઈ. તો ઓલખિયા ફેમિલી વ્લોગ્સ, તો જય માતાજી ભાઈ, કોમેન્ટ આવેલી છે, જય માતાજી. આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશભાઈ, મારી કોમેન્ટ પિન કરવા બદલ આભાર ભાઈ. હું પણ તમારા દરેક વિડીયો તમારી બંને ચેનલમાંથી સેવ કરીને સરસ માહિતી આપો છો આપો છો મારો તો ફૂલ સપોર્ટ છે. જો ભાઈ પિનમાં કોમેન્ટ હું પિન ક્યારે કરું છું, મને એવું લાગે છે કે આ કોમેન્ટ બધા માટે યોગ્ય છે તો સો ટકા આપણે કોમેન્ટ પિન કરીએ છીએ, નથી કરતા એવું નથી. અને ખાસ કરીને અને એ કોમેન્ટથી બીજા લોકોને કાંઈક એક અનુભવ, મતલબ કાંઈક મોટિવેશન મળવું પડે. બસ ભલે તમે પહેલેથી કોમેન્ટ કરી છે, પણ એવું એનો મતલબ એવો નથી કે તમારી પહેલી કોમેન્ટ છે એટલે તમારી કોમેન્ટ આપણે મતલબ પિન કરી દઈએ, નહીં મિત્રો. તમારી કોમેન્ટથી બીજા લોકોને કંઈક મોટિવેશન મળવું પડે એ કોમેન્ટ આપણે સો ટકા પિન કરીએ છીએ. અને તમારી કોમેન્ટ બહુ સરસ હતી એટલે તમારી કોમેન્ટ આપણે પિન કરી. વાલજી મકવાણા ઓફિશિયલ ઓગણએંસી ભાઈના સબસ્ક્રાઈબ છે ને એમાંથી ભાઈની કોમેન્ટ આવેલી છે, એમની કોમેન્ટ આપણે પિન કરી હતી. તો આગળની કોમેન્ટ છે જય માતાજી રમેશભાઈ. તો જય માતાજી પરવીન ઠાકોર, પાંચસો ને અડત્રીસ ભાઈના સબસ્ક્રાઈબ છે, એમાંથી ભાઈની કોમેન્ટ આવેલી છે અને વિડીયો પાંચસો ને ત્રણ અપલોડ કરેલા છે ભાઈએ, અને ખાસ ખેતીવાડીને લગતા બધા વિડીયો છે ભાઈના. તો તમારા અભિપ્રાય મિત્રો ખાસ શેર કરજો. આ એનું કારણ એક જ છે કે યુટ્યુબની અંદર જે લોકો આવ્યા છે, જેમને અનુભવ છે કે આ કરવાથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં આવે, મારી પાસે જે છે એ હું તમારી સામે શેર કરું છું, પણ તમારી કોમેન્ટના માધ્યમથી બીજા લોકો આગળ શું કરશે, કઈ રીતે યુટ્યુબમાં ચાલશે એ તમારી કોમેન્ટો જોવા લોકો આવશે કે કયા લોકોએ કોમેન્ટ તમારી ચેનલની એક મુલાકાત લેશે કે આ ભાઈએ કોમેન્ટ કરી છે તો એ એક યુટ્યુબર છે, યુટ્યુબમાં કામ કરે છે, કઈ ટાઈપના વિડીયો બનાવે છે, સાચું છે કે ખોટું છે એ જાણવા માટે સો ટકા તમારી ચેનલમાં આવશે. એટલે તમારા જે અનુભવો છે એ ખાસ મિત્રો શેર જરૂર કરજો.
તો આગળની કોમેન્ટ છે, જય માતાજી રમેશભાઈ, મારું નામ રાજુલાબેન છે અને મારી ચેનલ બ્લોક થઈ ગઈ છે તો શું કરું? તો પહેલી વાત તો એ, તો રાજુલા બ્લોગ્સ છે ચેનલનું નામ, કે બ્લોક કયા કારણે થઈ? હવે જો યુટ્યુબ તરફથી કોઈ કમ્યુનિટી કે યુટ્યુબ તરફથી તમારી ચેનલ રિમૂવ કરવામાં આવી હોય અથવા તમારી ચેનલની કોઈ એવો વિડીયો છે, બાળકોના કોઈ વિડીયો અપલોડ થઈ ગયા હોય ત્યારે બ્લોક કરવામાં આવે છે. બાકી એમને એમ તો આપણી ચેનલ કોઈ યુટ્યુબ, કારણ કે યુટ્યુબ આપણી ચેનલ છે ને એમને એમ કોઈ દિવસ મતલબ રિમૂવ ના કરે. તમે સમજી લો કે યુટ્યુબને પિસ્તાલીસ ટકા મળે છે, બરાબર? તો યુટ્યુબવાળા કોઈ દિવસ એમને એમ આપણી ચેનલ રિમૂવ ના આપે, પણ યુટ્યુબના કાયદાના જે નિયમો છે એ બધા માટે સરખા હોય છે. જો એના વિરુદ્ધ કોઈ આપણો વિડીયો કે અપલોડ થઈ ગયો હોય તો એના કારણે આપણી ચેનલ છે ને રિમૂવ કરવામાં, એના માટે તમને મેલ પણ આવેલો હશે કે તમારી ચેનલ કયા કારણે મતલબ રિમૂવ કરવામાં આવી છે. તો આગળની કોમેન્ટ છે, તમારું ગામ કયું? તો જો ભાઈ, આપણી ટેકનિકલના વિડીયો સત્તરસો છે, તો સત્તરસોના ડિસ્ક્રિપ્શનની અંદર મારું એડ્રેસ આપેલું છે, તમે ખાસ જોઈ લેજો. Technical Jay Goga જે આપણી ટેકનિકલના યુટ્યુબના લગતા વિડીયો જે ટોટલ બનાવીએ ને સ્ક્રીન સાથે, એની અંદર જેટલા પણ ડિસ્ક્રિપ્શનની અંદર છે ને એની અંદર આપણું આખું એડ્રેસ લખેલું છે, તમે તારે જોઈ લેજો ખાસ. કોમેન્ટ આવેલી છે કે એસ હિન્દુસ્તાની સો કે, તો ચાર હજાર બેના સબસ્ક્રાઈબ છે. આગળની કોમેન્ટ છે, જય ગુરુદેવ જય માતાજી. તો જય માતાજી ભાઈ, વિશાલ ભીલ તરફથી. જય ગોગા. મોનોટાઈઝ થાય અને ર્યુ ર્યુ કોન્ટ આવી જાય છે તો ચલો, એ તો ભાઈ આપણે હમણે હર્ષદ સુથાર કોમેન્ટ છે, મોનોટાઈઝ ના થાય રિયુઝ કન્ટેન્ટ આવી જાય છે સો ટકા. આગળની કોમેન્ટ છે, મતલબ આપણે જે ભાઈને આપણે માહિતી આપતા હતા એમાં હર્ષદભાઈએ કોમેન્ટ કરેલી છે કે મોનોટાઈઝ નહીં થાય, રિયુઝ કન્ટેન્ટ આવી જશે. ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે તમારા જે અનુભવો શેર કરો એમાંથી બીજા ઘણા બધા છે ને પચાસ લોકોને છે ને એક યુટ્યુબ તરફનું મોટિવેશન મળે છે. આગળની કોમેન્ટ છે હસમુખભાઈ બઢિયા યુટ્યુબ ચેનલ, જેમની કોમેન્ટ છે એકદમ સાચી વાત છે સાહેબશ્રી, તો સો ટકા. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ તમે ગઢા ગામે ગોગા મહારાજના દર્શને આવો તો તમારી ચેનલ તમારી મુલાકાત થાય, મારે ચેનલ ચેક કરાવી છે, હું મહેસાણાથી છું. તો પહેલી વાત તો જો મહેસાણા પાસે જે ગઢા આવ્યું છે ને એ ગઢા આખું અલગ છે અને આ ગઢા પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાનું ગામ છે. મહેસાણા અલગ છે, આ છે સાંતલપુર તાલુકાનું, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાનું ગામ છે, જ્યાં આગળ હું ગોગા મહારાજના દર્શને દર પૂનમે જઉં છું. મહેસાણાવાળા મતલબ મહેસાણાવાળું ગઢા નહીં. તો એમાં ભાઈની કોમેન્ટ છે, ચામુંડા એડિટ તરફથી કોમેન્ટ હતી કે મહેસાણા મતલબ ગઢા આવો તો તમારી, તો ભાઈ મહેસાણા ઘણું દૂર છે આપણાથી અને મારા વિસ્તારની અંદર આ ગઢા આવેલું છે જ્યાં ગોગા મહારાજનું ઉત્તર ગુજરાતમાં જાણીતું ધામ છે.
આગળની કોમેન્ટ છે, મારી ચેનલને મોનોટાઈઝ છે કે નહીં, મતલબ કંઈ સમજાણું નહીં, કલ્પના ગોસાઈ. તો એમને કોમેન્ટ કરેલી છે. તો તમે બે જ વિડીયો લોંગ મૂકેલા છે અને બધા શોર્ટ છે એટલે વાંધો નથી, પણ શોર્ટ વિડીયો માટે તમારે દસ મિલિયન વ્યૂઝ બનાવવા પડે ત્યારે તમારી ચેનલ છે ને મોનોટાઈઝ આગળ થવાની છે. તો આગળની કોમેન્ટ છે, આગળના વિડીયોમાં મોનોટાઈઝ નહીં થાય. તો ખૂબ સરસ, તમે તમારા અનુભવ શેર કર્યા છે. ભાઈને છત્રીસ હજાર સબસ્ક્રાઈબ છે ને એમાંથી કોમેન્ટ આવેલી છે. જય બાબરી સ્ટુડિયો ચેનલ છે, બરાબર ચેનલનું નામ. અને એમાં બધા છે ને બધા ખાસ કરીને જો અહીંયા વિડીયો પણ એક પણ વિડીયો નથી, સબસ્ક્રાઈબ બધા છે ઓલરેડી. તો આ એક એમનો અનુભવ શેર કરેલો છે, ભલે વિડીયો એમની ચેનલની અંદર છે કે નહીં, પણ કહેવાનો મતલબ એમને ખબર છે કે ચેનલ કઈ મોનોટાઈઝ થશે ને કઈ નહીં થાય એમ. તો આગળની કોમેન્ટ છે, જય દ્વારિકાધીશ, જય માતાજી રમેશભાઈ. તો દેવકણ વ્લોગ્સ, જય માતાજી ભાઈ, સત્યાવીસો ભાઈના સબસ્ક્રાઈબ છે, એમાંથી કોમેન્ટ આવી છે, જય માતાજી. આગળની કોમેન્ટ જોઈએ તો મારે પણ મોનોટાઈઝ કરાવી છે કાકા, હું સિંગર સરભા વર્તો છું. તો રાજા સિકોદર. તો પહેલી વાત તો એ કે તમે સિંગર છો તો તમારા ઓરિજિનલ ગીત હોવા જોઈએ. ખાસ કરીને તમે કોઈ બીજાના ગીત કોપી કરતા હોય ને તો તમારી ચેનલ મોનોટાઇઝેશનમાં તમને છે ને પ્રોબ્લેમ આવશે. એટલે ઓરિજિનલ ગીત ચડાવજો અને તમારો ક્રાઇટેરિયા તમે પૂરો કરો, એના પછી તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે. આગળની કોમેન્ટ છે, એક કોમેડી ટાઈપની એક કોમેન્ટ છે, નામ છે કમોલ રંજન, નો સબસ્ક્રાઈબ. તો ચલો આપણે એ કોમેન્ટ નથી લેતા, ખરાબ પણ નથી. આગળની કોમેન્ટ છે, સાહેબ રિટર્ન આપશો? ઓકે, તો રિટર્ન તમે શું રિટર્ન આપું? તમે કોઈ પ્રશ્ન કર્યો હોય તો હું તમને રિટર્ન પણ આપી શકું, પણ કોઈ પ્રશ્ન તમે કોઈ કર્યો નથી. આગળ આગળની માહિતી એવી નથી, પણ કદાચ પોતાના વોઇસ નાખે તો મોનોટાઈઝ થઈ શકે. સો ટકા તમારી વાત સાચી છે. તો એમની ચેનલનું નામ છે નીતુ રવિ બ્લોગ્સ. તો ખૂબ સરસ તમે તમારા અનુભવો શેર કર્યા, તમને એક વિશ્વાસ છે કે કઈ ટાઈપના વિડીયો નાખવાથી ચેનલ મોનોટાઈઝ થાય છે. કારણ કે મેં આપણા વિડીયોનું ટાઇટલ કેમ રાખ્યું છે, ખોટી મહેનત ના કરશો ભાગ ત્રણ, કારણ કે તમારા અનુભવો શેર કરવાના છે મિત્રો. જે કારણ કે યુટ્યુબની અંદર હર કોઈ વ્યક્તિ આવતા હોય છે, પણ કહેવાનો મતલબ કે કોઈ લોકો મારા ઉપર ભરોસો કરે ના કરે, પણ તમારા કોમેન્ટ ઉપરથી લોકોને એક વિશ્વાસ આવે. કારણ કે હું એક ટેકનિકલ મારા જે અનુભવ છે હું તમને કહું છું, પણ કહેવાનો મતલબ કે તમારા અનુભવો તમે શેર કરો છો કઈ ચેનલ મોનોટાઈઝ, તમને પણ મિત્રો જે લોકોની ચેનલ મોનોટાઈઝ હોય અને જેમને યુટ્યુબનું નોલેજ છે એ કોમેન્ટ કરે તો એમના તમારી કોમેન્ટના લીધે છે ને મિત્રો લોકોને એક મોટિવેશન મળે. અને તમે કોણ છો, તમે કોમેન્ટ ક્યાંથી કરી છે, કઈ ચેનલમાંથી કરી, તમારા સબસ્ક્રાઈબ કેટલા છે, એ લોકો પણ મિત્રો છે ને તમારી ચેનલની મુલાકાત લેવા આવે.
એટલે ખાસ તમારા અભિપ્રાય આવી રીતે ખાસ શેર જરૂર કરજો. અને તમારી કોમેન્ટ આપણે અહીંયા લઈ લીધી છે અત્યારે. તો કોમેન્ટો આપણે અત્યારે હાલની અંદર ઘણી બધી લઈ લીધી છે. વળી પાછી જે પણ લોકોની મિત્રો કોમેન્ટો આવશે ને તો વળી પાછી આપણે સો ટકા મિત્રો લેશું. અત્યારે હાલની અંદર આપણે અડતાલીસ કલાકની જે કોમેન્ટો હતી આપણે લીધી છે. અને મિત્રો ખાસ તમારા અનુભવો શેર કરજો કોમેન્ટ બોક્સમાં. અને બીજું કે તમારા કોમેન્ટ બોક્સની આધાર મિત્રો આમાં જો દસ ટકા લોકો છે ને, ભલે મારો વિડીયો મિત્રો જોવા ના આવે પણ માત્ર એમને યુટ્યુબની અંદર આવવું છે તો તમારા અનુભવો તમે જે કોમેન્ટો કરી છે એ લોકો કોમેન્ટો જ જોવા આવે છે કે આમાંથી કેટલા લોકોની કોમેન્ટો સારી છે, કેટલા લોકોની રાઈટ છે, કેટલા લોકોની ખોટી છે, કે ચેનલમાં આગળ વધવું કે ના વધવું, એટલે એ તમારા કોમેન્ટ ઉપર આધાર હોય છે. તો કોમેન્ટ મિત્રો ખાસ કરજો, તમારા અનુભવો શેર કરજો. આગળના વિડીયોમાં તમારી પણ કોમેન્ટો આપણે લઈશું. અને ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી લેજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી એ લોકો યુટ્યુબમાં કઈ રીતનું કામ કરે છે એક યુટ્યુબનો અનુભવ એમને જરૂરથી થાય. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો અને આ વિડીયોમાં જે પણ તમારા અનુભવો તમે શેર કરશો તો આપણે આવનારા વિડીયોમાં ખાસ તમારા ચેનલની મુલાકાત, તમારી કોમેન્ટો વાંચીશું મિત્રો. અને એ આવશે મિત્રો ભાગ ચાર, ખોટી મહેનત ના કરશો ભાગ ચાર ચોથો આવશે આગળનો વિડીયો, જેમાં તમારા આ વિડીયોમાં કોમેન્ટો જે પણ લોકોની આવેલી હશે તો તમારી ચેનલની મુલાકાત, તમારા જે અભિપ્રાયો છે આપણે બધા લોકો સામે શેર કરીશું. તો ચેનલને મિત્રો ખાસ આપણી આ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.